હેલો દોસ્તો, આજે આપણે કટ કરવાનું છે પ્રિન્સેસ કટ બ્લાઉઝ. તેના માટે જો મેં અસ્તરને ડબલ ફોલ્ડ કરી લીધું છે અને ખુલ્લો ભાગ બહારની ભાગ સાઈડ અને બંધ ભાગ આપણી સાઈડ રાખી લીધો છે. કમરેથી સાડા નવ ઇંચ લીધું છે અને લંબાઈ એની રાખી છે સાડા પંદર, નીચેથી સાડા નવ, બે ગૌ અને ત્રણ પોઈન્ટ બે, બે પોઈન્ટ ત્રણ, ત્રણ પોઈન્ટ બે, બે જે લીટા આવે ને પાછળના બે, ત્યાં તે ખંભો અને છનો આપણે શોલ્ડર રાખ્યો છે. અને નીચે સાડા નવ છે એટલે અડધો ઇંચ ઉપર વધારે લેવાનો છે શોલ્ડરમાં. એટલે ત્યાંથી જો આપણે દસનું નિશાન કરી લીધું છે, દસનો મૂંઢાનો ભાગ લઈ લીધો છે. નીચે જો સાડા નવ તો ઉપર દસ. હવે સીધી લાઈન ડ્રો કરી લઈશું, ક્રોસમાં ગોળાઈનો શેપ આપી દઈશું. અને ગળું આપણે છ ઇંચ છે તો આપણે છ એ નિશાન કરીને ગોળ ગળું બનાવી લેવાનું છે. તમે જેટલું તમારી પ્રમાણે પહેરતા હોય એ પ્રમાણે બનાવી લેવું. હવે કટ કરી લેવું. એકદમ સિમ્પલ અને સરળ રીતે આ પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ છે. જો ફૂલ વીડિયો જોઈશો તો જ તમને સમજમાં આવશે. જો હવે આ એમનામ જ રવા દેવાનું અને જે આ કાપડ છે આપણું તેની ઉપર આ જો આપણે પાછળનો ભાગ કટ કર્યો તે મૂકી દેવાનો છે. એકદમ સરખી રીતે આપણે તેને સેટ કરી લેવાનો છે. જે વધારાનું કાપડ આઘું પાછું હોય એ પછી આપણે બાદમાં કટ કરી લેવાનું. જો હું તમને બતાવી તેવી રીતે આગળ થોડુંક કરી રહીશું, જોઈ લો. હવે છે તે આપણે જે ઉપરના ભાગના નિશાન છે ને પાછળના ભાગ તે જ પ્રમાણે જો આગળના ભાગમાં આપણે અહીંયા સેજ અડધો ઇંચ વધારે રાખ્યું છે. શા માટે? ગાજ બટન પટ્ટીની જગ્યા આપણે આવશે ને સિલાઈમાં દબાય છે તે માટે. અને પાછળ પણ આપણે સેજ વધારે એક્સ્ટ્રા લીધું છે. ત્યાં આપણે જે પ્રિન્સેસ કટનો શેપ આપશો ત્યાં થોડુંક સિલાઈમાં જાય છે ને તેના માટે. હવે માપ પટ્ટી ફૂલ પટ્ટી લઈને જો આપણે તેના પર સીધી લાઈન ડ્રો કરી લેવાની છે. અને પછી હવે આપણે જ્યાં ગળું છે ત્યાં ગળાને જોઈ લેવાનું અને ત્યાં ગળાના ભાગથી જો નિશાન કરી હવે આપણે છ ઇંચનું ગળું રાખ્યું છે ત્યાં નિશાન કરી અને સીધી લાઈન પછી આપણે ડ્રો કરી લેવાની. આ બે ઇંચ મેં નીચે રાખ્યું છે ને ત્યાં આપણે અઢી ઇંચ રાખવાનું છે. આપણે અડધો ઇંચ આ એક્સ્ટ્રા લીધું છે ને તેનું જો હવે બે ઇંચથી ક્રોસમાં પટ્ટી થઈ અને અઢી ઇંચે સીધી પટ્ટી થઈ. હવે ચોરસ ખાનું બનાવી તેમાં પણ ગોળાઈનો ગોળ ગળાનો શેપ આપી દેવાનો છે.
અને જો સાડા ત્રણનું મેં નીચે આપણે જે પ્રિન્સેસ કટ કટોરી કરવાની છે તેનું નિશાન હું તમને ખાલી આ બતાવીને જ બતાવ દેખાડવા માટે બતા બનાવ્યું છે. હમણાં હું જે આગુ પાછું હશે એ આપણે કટ કરતી વખતે સરખું શેપ આપી દઈશું. અને આ એકદમ સરળ રીતે અને ઇઝી રીતે સમજાઈ જાય તેવું છે આપણે. અને આવા જ જો અવનવો વિડીયા જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું જો કોઈ પણ પર્સ, ઠેલી, ઓશિકા કે ગમે તે નવા નવા વીડિયો બનાવું, ચોણી, ડ્રેસ, કુર્તી, ગમે તેના વીડિયો બનાવું તો તમારે આસાનીથી મળી રહે. જો હવે આપણે તેને કટ કરી લીધું છે પ્રિન્સેસ કટનો ભાગ હતો. આમાં આપણે કોઈ પણ ત્રાસો કે એવો કોઈ શેપ આપ્યો નથી, સિંગલ કટથી જ પ્રિન્સેસ કટ બનાવ્યું છે. હવે જો આ બાયનો ભાગ છે તેને ચાર ફોલ્ડ કરી લેવાનો અને આપણે બાય અગિયારની રાખવાની છે. અગિયારની બાય રાખી અને આપણે પછી હવે જો ગોળાઈનો શેપ આપે અને નીચેના ભાગે પણ જો બ્લાઉઝના માપથી પણ રાખી શકો, શેપ આપી દેવાનો અને કટ કરી લેવાનું છે ને એકદમ સરળ રીતે. આ છે આપણી બાય, આ આપણા કટોરીના ભાગ છે પ્રિન્સેસ કટના, અને આ પાછળનો ભાગ, અને આ છે એનું મેન ફેબ્રિક. આની પર મારે બ્લાઉઝ બનાવવાનું છે.